નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આધાર કાર્ડમાં મફતમાં સુધારો કરવાની સમયમર્યાદામાં સરકારે મોટી રાહત આપી છે. વાત જાણે એમ છે કે સરકારે મફત આધારની વિગતો અપડેટ કરવાની વર્તમાન સમયરેખા ચૌદ માર્ચથી ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવી છે. એટલે કે હવે તમારી પાસે ચાર મહિનાનો વધારાનો સમય છે. જો તમે પણ આધાર કાર્ડ ધારક છો, તમારા માટે સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટને ફ્રી ઓનલાઈન અપડેટ કરવાની સમયમર્યાદા ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવી છે. અગાઉ આ સમયમર્યાદા ચૌદ માર્ચ બે હજાર ચોવીસ હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું સરનામું, ફોન નંબર અથવા તો અન્ય માહિતી અપડેટ કરવા માટે વધારાના ચાર મહિનાનો સમય છે. ઘણા આધાર વપરાશકર્તાઓએ તેમના આધાર કાર્ડને દસ વર્ષથી અપડેટ કર્યું નથી. યુઆઈડીએઆઈએ આવા વપરાશકર્તાઓને મફતમાં આધાર અપડેટ કરવાની સુવિધા પૂરી પાડી છે. વપરાશકર્તાને my Aadhaar portal પર આધાર કાર્ડને મફતમાં અપડેટ કરવાની સુવિધા મળશે. અહીં યુઝર્સ ડેમોગ્રાફિક ડેટાને ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરી શકે છે. જો કે ફિંગરપ્રિન્ટ સ્કેન જેવા બાયોમેટ્રિક અપડેટ માટે વપરાશકર્તાએ આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.